નમસ્કાર મિત્રો. મિત્રો, અત્યાર સુધી કોઈ પણ પ્રોપર્ટી હોય તો આપણે એવી ધારણા હતી કે પ્રોપર્ટીનું એક વખત રજિસ્ટ્રેશન થઈ ગયા પછી આપણે એના માલિક બની જઈએ છીએ, પરંતુ વાસ્તવિકતા જે છે કંઈક અલગ છે મિત્રો. અને એ હમણાં હમણાં સુપ્રીમ કોર્ટે એક ચુકાદાની અંદર ખુલાસો કર્યો છે કે સુપ્રીમ કોર્ટની અંદર એવો ખુલાસો કર્યો છે કે ભાઈ, કોઈ પણ પ્રોપર્ટી હોય તો એમાં તમે રજિસ્ટ્રેશન કરવાથી તમે એના માલિક નથી બની જતા. એની સાથે સાથે અલગ બીજા ડોક્યુમેન્ટ પણ તમારી પાસે હોવા જોઈએ. જ્યાં સુધી ડોક્યુમેન્ટ તમારી પાસે નહીં હોય ત્યાં સુધી તમે એનો માલિકનો દાવો નહીં કરી શકો, તમે એના માલિક નથી બની જતા. તો સુપ્રીમ કોર્ટે જે છે તે ચુકાદો શું આપ્યો છે અને એની સાથે સાથે ડોક્યુમેન્ટ કયા કયા હોવા જોઈએ એના વિશે સ્પષ્ટતા કરી છે. તો વિગતવાર વાત કરીશું આપણે આ વિડીયોના માધ્યમથી. તમે પણ આ વિડીયોને ધ્યાનથી જોજો તો તમને પણ ખ્યાલ પડશે મિત્રો કે કોઈ પણ પ્રોપર્ટીનું તમે રજિસ્ટ્રેશન કર્યું હોય તો એની સાથે સાથે બીજા ડોક્યુમેન્ટ પણ જે છે એ તમારી પાસે હોવા જરૂરી છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો પ્રોપર્ટીને લઈ અને સુપ્રીમ કોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો છે. એક કેસની અંદર જે છે ચુકાદો આપ્યો છે કે સંપત્તિની નોંધણી અને માલિકી અંગે સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરી છે કે અત્યાર સુધી એવી લોકોની અંદર ધારણા હતી કે સંપત્તિની નોંધણી થઈ જાય તે પછી તેનાથી પૂરેપૂરો માલિક હક મળી જાય છે, પરંતુ વાસ્તવિકતા જે છે કંઈક અલગ છે. જે સુપ્રીમ કોર્ટે હમણાં એક ચુકાદાની અંદર જે છે એના એના વિશે સ્પષ્ટતા જણાવી હતી. સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે ફક્ત સંપત્તિની નોંધણી કરાવી લેવાથી માત્રથી તેના માલિક નથી બની જવાતું. સુપ્રીમ કોર્ટના આ ચુકાદાથી ચુકાદાથી અસર જે છે એ સંપત્તિના માલિકો, ત્યાર પછી કાયદાના વ્યવસાય સાથે જે જોડાયેલા લોકો છે, તેમજ રિયલ એસ્ટેટ મતલબ કે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે, બિલ્ડિંગો જે છે, તો એવા ક્ષેત્રની અંદર વ્યાપક પ્રમાણમાં અસર થઈ શકે છે. સુપ્રીમ કોર્ટે સંપત્તિના મામલામાં સ્પષ્ટતા કરતા કહ્યું હતું કે સંપત્તિ નોંધણી માલિકનો હક જે છે મેળવવાની એક પ્રક્રિયાનો એક ભાગ છે, પરંતુ તમે ખાલી નોંધણી કરાવવાથી તમે માલિકી હક ધરાવી શકો નહીં. રજિસ્ટ્રેશનનો મતલબ કાયદેસર કબજો કે સંપત્તિ પર કંટ્રોલ નથી થતો. માલિકી સંપત્તિના ઉપયોગનો કાયદેસર અધિકાર આપે છે, જે બાદ સંપત્તિને ટ્રાન્સફર કરી શકાય છે ટ્રાન્સફર કરી શકાય છે અથવા તો વેચી શકાય છે, બરાબર. રજિસ્ટ્રેશનનો મતલબ કાયદેસર કબજો કે સંપત્તિ પર કંટ્રોલ નથી થતો, પરંતુ માલિકી સંપત્તિના ઉપયોગનો કાયદેસર જે છે એ અધિકાર આપે છે. જે બાદ તમે સંપત્તિ જે છે, તમારી કોઈ પણ પ્રોપર્ટી હોય, મકાન હોય, પ્લોટ હોય, દુકાન હોય કે ખેતર હોય, તો એને કોઈ બીજાના નામ ઉપર ટ્રાન્સફર કરી શકો છો અથવા તો તમે વેચી શકો છો. તો જમીન માલિકને હક માટે કયા કયા ડોક્યુમેન્ટ, અન્ય ડોક્યુમેન્ટની જરૂર પડે છે, તો એના વિશે વાત કરીએ હવે આપણે કે ભાઈ, સુપ્રીમ કોર્ટે સ્પષ્ટતા કરી હતી કે સંપત્તિના માલિક બનવા માટે નોંધણી દસ્તાવેજો તો જરૂરી છે જ, પરંતુ તેની સાથે સાથે સંપત્તિના હસ્તાંતરણ એટલે કે મિલકતનો કબજો મેળવવા માટેનું પ્રમાણપત્ર, સંપત્તિના ટેક્સની ભરપાઈની રસીદ, ત્યાર પછી પજેશન લેટર, ટેક્સની રસીદ સહિતના તમામ દસ્તાવેજો પણ જરૂરી છે અને અન્ય વિભાગો પાસેથી એનઓસી મતલબ કે નોન નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ મેળવવું પણ જરૂરી છે. ઓનરશીપ દ્વારા વ્યક્તિને સંપત્તિનો કબજો તેનો ઉપયોગ કરવા માટે ટ્રાન્સફર કરવા માટેનો હક મળે છે.
ત્યારબાદ વાત કરીએ તો માલિકી માટે ટાઇટલ ડીડની પણ જરૂર પડે છે. સુપ્રીમ કોર્ટના આ ચુકાદામાં સંપત્તિના રજિસ્ટ્રેશન અને માલિકી વચ્ચેની જે અંતરની જે સ્પષ્ટતા કરી હતી, માત્ર રજિસ્ટ્રેશનથી માલિકી હક મળી જતો હોવાનો જે ભ્રમ અત્યાર સુધી લોકોમાં હતો, તો એના વિશે સુપ્રીમ કોર્ટે આ ચુકાદો આપી અને સ્પષ્ટતા કરી હતી કે ફક્ત રજિસ્ટ્રેશન કરાવવાથી તમે માલિક હક નહીં બની શકો. એની સાથે સાથે મેં જે ડોક્યુમેન્ટ જણાવ્યા છે તો એ ડોક્યુમેન્ટ પણ તમારી પાસે હોવા જરૂરી છે. એ ડોક્યુમેન્ટ હશે ત્યારે જ તમે સંપૂર્ણપણે માલિકી હક ધરાવી શકશો, એ પ્રોપર્ટી જે છે એ તમારા નામ ઉપર તમે કરી શકશો. તો આ પ્રમાણે સુપ્રીમ કોર્ટનો મહત્વનો એક ચુકાદો હતો જે મેં તમને જણાવ્યો છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.